મહુવામાં ઇકો કારે સ્પ્લેન્ડર સવાર યુવાનને અડફેટે લેતા યુવાનને ગંભીર ઈજા. ગતરોજ પણ બારડોલીમાં એક સ્કૂલ બસે નિર્દોષનો જીવ લીધો અને આજે મહુવા તાલુકાના બિલખેડી ગામે મલીબા કોલેજમાં એક વિદ્યાર્થીને ભાડેથી લઈ જવાનું કામ કરતી યમદૂત સમાન ઇકો કાર બેફામ રોંગ સાઈડે દોડાવી પાછળથી નિર્દોષ હીરો હોન્ડા સ્પ્લેન્ડરના ચાલક રમેશભાઈને આશરે ત્રણસો મીટર સુધી ઘસડી ઘટના સ્થળે મોતને ઘાટ ઉતારી ઇકો કાર લઈ ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો અને રમેશભાઈની પત્ની રેખાબેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે હાલ જિંદગી અને મોતની વચ્ચે ઝઝૂમી રહ્યા છે. આવા યમદૂત સમાન ઇકો કારનો પીછો ગામવાસીઓ કરતા તે ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર ઝેરવાવરા મુકામે રહેતા મુકેશભાઈ મગનભાઈ ઈંટવાળાના ઘરે પાર્કિંગમાં પ્લાસ્ટિકની તાડપત્રી ઢાંકી છુપાવીને ફરાર થઈ ગયો હતો. તો લોકચર્ચામાં મુકેશભાઈની દીકરી આ જ ઇકો કારમાં જતી હોય તો મુકેશભાઈએ આવા યમદૂત સમાન બની બેઠેલો ઇકો ચાલકને છાવરવાનું કામ કર્યું છે શું, એવી લોકચર્ચા જોર પકડ્યું છે. સાથે સાથે ભાડાની ઘેટા બકરાની જેમ સ્કૂલ વાનમાં બાળકો ભરતા આવેલા સ્કૂલ વાનવાળા એક કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી કે કેમ? સમગ્ર ઘટનાની જાણ મહુવા પોલીસને થતાં મહુવા પોલીસે મૃત્યુ પામેલી ડેડ બોડી પર અને ઇકો કાર કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. શું આવા બે નંબરના ભાડામાં ચલાવવામાં આવતા વાહન અને વાહક ચાલક સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપના ખેલ ભોળી જનતાની સામે ખોખોની રમતમાં મશગુલ રહેશે એ જોવું રહ્યું.